જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 8નો 12મો શ્લોક સમજીશું. સર્વદ્વારાણી સંયમ્ય મનોહૃદિ નિરુધ્ય ચ મૂર્ધન્યધાયાત્મનઃ પ્રાણ માસ્થિતો યોગધારણામ. સમસ્ત ઇન્દ્રિયોના કાર્યોથી વિરક્તિને યોગની સ્થિતિ, યોગધારણા કહેવામાં આવે છે. ઇન્દ્રિયોના બધા દ્વારો બંધ કરવા તથા મનને હૃદયમાં અને પ્રાણને મસ્તકના શિખર પર અર્થાત બ્રહ્મરંધ્રમાં કેન્દ્રિત કરીને મનુષ્ય પોતાને યોગમાં પ્રસ્થાપિત કરે છે. અહીં સૂચવ્યા પ્રમાણે યોગાભ્યાસ કરવા માટે વ્યક્તિએ સર્વપ્રથમ યોગ ઇન્દ્રિય ભોગના બધા દ્વાર બંધ કરવાના હોય છે. આ સાધના પ્રત્યાહાર કહેવાય છે, અર્થાત ઇન્દ્રિયોના વિષયોમાંથી ઇન્દ્રિયોને પાછી ખેંચી લેવી. આમાં આંખ, કાન, નાક, જીભ અને સ્પર્શ આ પાંચ ઇન્દ્રિયોને સંપૂર્ણપણે નિયંત્રિત કરવી જોઈએ અને તેમને વિષયભોગમાં કાર્યરત થવા દેવી જોઈએ. એ રીતે હૃદયમાં સ્થિત પરમાત્મા પર મન કેન્દ્રિત થાય છે અને પ્રાણને મસ્તકની ટોચ સુધી ઉપર લઈ જવાય છે. છઠ્ઠા અધ્યાયમાં આ પદ્ધતિનું વિસ્તૃત વર્ણન થયેલું છે, પરંતુ અગાઉ કહેવામાં આવ્યું છે તેમ આ યુગમાં આ સાધના વ્યવહારુ નથી. કૃષ્ણ ભાવનામૃત એ સર્વશ્રેષ્ઠ સાધના છે. જો ભક્તિ યોગમાં રહી મનુષ્ય પોતાના મનને સદા કૃષ્ણમાં સ્થિર કરી શકે તો તેના માટે અવિચળ દિવ્ય સમાધિમાં સ્થિર રહેવું સહેલું થાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.